કરાય કોઈ ઓમ શબ્દ હે કે કદાચ ઓમ ઓમ બોલવી કે ઓમ ઓમ સોમ બોલવી, ઓમ નમો શિવાય બોલવી,
હા હા હા.
એવું ધ્યાન ધરવું પડે, એવું કઈ કરવું પડે આમ.
પણ એક જ શબ્દ સોહમ ઓલરેડી શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી જ રહ્યો છે.
હમ હમ.
તમે કીધું ને કે આત્માની ઓળખાણ કરવી હોય તો કેવી રીતે કરવી?
હા.
તો આ જગતમાં કોઈ એવો સાધુ સંત નથી કે તમને માથે હાથ મૂકીને આત્માનો અનુભવ કરાવી દે કે પછી આંગળી મૂકીને દેખાડી દે,
નો, હા, નો કરાવી શકે કોઈ. હા, એમાં એ બાપુ એમાં હું નથી માનતો પાછો.
બરાબર,
આંગળી મેકીને. હા
કે પછી તમને આત્માનો અનુભવ કરાવી દે. આ બધું ઢોંગ પાખંડ છે. આવો અમારી પાસે, અમે તમને આંગળી મૂકીને દેખાડીએ, અમે તમને આત્માનો અનુભવ કરાવી દઈએ, બરાબર.
હા હા હા,
તો આ બધી વાહિયાત વાતો છે. આવી વાતો કરી અને લોકોને ફસાવવાનું એક માસ્ટર પ્લાનિંગ છે, વિશેષમાં બીજું કાંઈ નથી, બરાબર.
સાચી વાત છે.
અને ચેલ્યું ચેલા વધારવાનો જેનો પ્રયત્ન છે ને એના પૈસા હડપવાના ધંધા, વિશેષમાં કાંઈ નથી. આવી રીતે ફસાવે લોકોને, બરાબર.
હા હા હા.
પછી હવે આત્માને ઓળખવા માટે શ્રેષ્ઠ બેસ્ટ જે રસ્તો છે, ઓલરેડી આપણી અંદર સોહમ શબ્દ ચાલી જ રહ્યો છે.
હમ હમ
જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે તે જ શબ્દને એને જ પકડવાનો છે.
હમ.
સંતોની વાણી છે ને કે અણી અગ્રે પર રમતા હેરો રામા.
હા
અણી અગ્રે પર, બરાબર.
હા.
અણી એટલે આપણી નાકની અણીની આગળના ભાગમાં રમતો હેરો રામા, બરાબર.
હા, આગળનો ભાગ. હા. હમ
તો એ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ગાજી રહ્યો છે. શ્વાસને અંદર ખેંચીએ છીએ એમાં સો, બહાર કાઢીએ છીએ એમાં હમ, બરાબર.
હમ હમ
આજ સોહમ રામ સતત રમતો હેરો રામ, સતત રમી જ રહ્યો છે.
હમ.
હે, એ રમી જ રહ્યો છે.
સાચી વાત છે. હમ.
તો પછી એને પકડવાનો છે સોહમરામને. સોહમરામમાંથી પછી આત્મરામમાં તમે પહોંચી જાઓ. આત્મરામ કયો કે સોહમરામ કયો, શ્વાસોશ્વાસની ક્રિયામાં ઓલરેડી ચાલી જ રહ્યો છે.
હા. હમ.
સાચો જે સદગુરુ હોય, દેહધારી દેહધારી સદગુરુ સાચા, એ આપણી જ વસ્તુ આપણને બતાવે છે. આપણી અંદર સોહમ શબ્દ હાલી રહ્યો છે ઓલરેડી, બરાબર.
હા.
એ જ આપણું જ નામ આપણને બતાવે. જો આ સોહમ નામ તમારું છે, સોહમ નામ તમારું છે, તો તમે કોણ છો?
હમ હમ.
કે ભાઈ તમે એક આત્મા છો અને સોહમ એ તમારું નામ છે, બરાબર.
બરાબર.
આ તમારું નામ તમને બતાવ્યું, હવે તમારું નામ પકડીને તમે ખુદ આત્મ સ્વરૂપ બની જાઓ.
હમ
તો એ શ્વાસોશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે એમાં એક કમ્પ્લીટ નિયત આસન બનાવો. સવારના વહેલા ઉઠો અથવા સાંજે શાંત વાતાવરણમાં એકાંતે જઈ કમર સીધી રાખી, ડોક ટાઈટ રાખી, બરાબર. આંખોની જે નજર છે, આપણી આંખોની નજર એ આ નાકના અગ્રભાગ ઉપર રાખવી.
હમ.
બરોબર.
નાકના અગ્રભાગ ઉપર રાખવી એટલે જેથી કરીને બે છિદ્રોની અંદર જે પ્રાણવાયુ આવન જાવન કરી રહ્યો છે શ્વાસ, એમાં એક શબ્દ ઉઠી રહ્યો છે, સો હમ સો હમ.
હા. સોહમ.
બરાબર? સો એને પરમાત્મા કહેવાય છે, હમને આત્મા કહેવાય છે.
બરોબર.
આ જ આત્મા અને પરમાત્માનું મિલન છે. બરાબર? સોને ગુરુ પણ કહે છે ઘણા લોકો અને હમને શિષ્ય પણ કહે છે. આ જ ગુરુ શિષ્યનું મિલન છે.
બરોબર.
બરાબર?
હમ હમ.
તો હવે સોહમ શબ્દ જે છે ત્યાં ધ્યાન ધરવું, તો ધ્યાન ધરનારું કોણ? કે પલાઠી વાળીને તમે બેઠા, સુખાસન, વીરાસન, પદ્માસન, XYZ જે કોઈ આપના શરીરને અનુકૂળ આવે એ આસન લગાવીને આપણે બેઠા, કમર સીધી, ડોક ટાઈટ, બરાબર?
હા હા.
અને આ નાસિકાના અગ્રભાગ ઉપર ધ્યાન ધરો, બરાબર?
હમ હમ.
ત્યાં ધ્યાન આંખોને રાખવાની, આંખો હાવ બંધ નહીં કરી દેવાની. હાવ બંધ કરી દો તો રાત પડી જાય, એટલે મતલબ તમોગુણ પ્રગટ થાય, અને ખુલ્લી રાખો તો દિવસ થાય, એને રજોગુણ કહેવાય, બરાબર?
બરોબર. હા.
પણ તો અહીંયા રાત દિવસ નહીં, વચ્ચે સેન્ટ્રલમાં રાખવાની, એટલે એને કહેવાય છે સંધ્યા. સંધ્યા કાળે દિવસ પણ ન હોય, રાત ન હોય, બરાબર?
બરોબર.
એમ ડાબીને જમણી નાડી જે બે છે, ચંદ્ર અને સૂર્ય છે.
હમ
ઈંગળા ને પિંગળા નહીં, તમે ચંદ્ર નાડીને સૂર્ય નાડી સમજી શકો. અને વચ્ચેની જે સુષુમ્ના નાડી છે એ ખુલે સંધ્યા ટાઈમે, સૂક્ષ્મણા નાડી ખુલે એટલે સંધ્યામાં સ્થિર વાતાવરણ હોય, બરાબર?
હમ હમ. હમ.
વહેલા સવારમાં ઉઠો બ્રાહ્મી મુહૂર્તમાં તો અતિ ઉત્તમ, અને ત્યાં ધ્યાન ધરવાનું પ્રેક્ટિસ કરો ધીરે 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 ધીરે, એટલે
હા. બે બાપુ, બે નાડી ચાલુ થાય તો એ સૂક્ષ્મ કહેવાય?
બે નાડી ચાલુ ન થાય. બે નાડી છે, ડાબીને જમણી, ઈંગળાને પિંગળા, દર 10-15 મિનિટે બદલતી હોય છે, બરાબર?
બરાબર. હા હા હા.
કોઈને 15 મિનિટ બદલે, કોઈને 10 મિનિટ બદલે, એ બદલતી રહેતી હોય છે.
10 મિનિટ. હા.
એ જ્યાં સુધી બદલતી રહે ને ત્યાં સુધી એને બે નાડીઓ સમાન ન કહેવાય.
બદલતી રહે. હા.
પણ જ્યારે શ્વાસ ઉપર આપણે નિયંત્રણ આવી જાય, હું ઘણીવાર માતા ગંગા સતીની વાત કરું છું, 21,600ની જે 4 સેકન્ડે એક પ્રાણ બહાર આવે, 4 સેકન્ડે અંદર જાય, મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600, બરાબર?
હમ હમ.
આ કમ્પ્લીટ જ્યારે ચાલવા માંડે પ્રાણ આપણા, ત્યારે ડાબીને જમણી નાડી સમાન થઈ જાય, બે સરખે સરખી ચાલવા લાગે.
હા. બરોબર.
બે સરખે સરખી જ્યારે ચાલે ત્યારે સૂક્ષ્મણાનું દ્વાર ખુલે, અને સૂક્ષ્મણાનું દ્વાર ખુલે એટલે ન્યા સોહમ રૂપી સુરતા ચડે.
હમ હમ.
જે આમ તો સોહમની અંદર આત્મા પરમાત્મા બે છે, સોહમની અંદર ગુરુ શિષ્ય બે છે, પણ આપણી ધ્યાન રૂપી સુરતા, આપણી ચિત્ત રૂપી સુરતા ત્યાં જોડવાની છે.
હા. હમ હમ.
આ શ્વાસ જે અંદર બહાર થઈ રહ્યો છે ને, ન્યા બે નાસિકાના છિદ્રોમાંથી જે શ્વાસ અંદર જાય છે ને બહાર જાય, ન્યા આપણે જોડવાની છે આપણી સુરતાને.
હા હા
એટલે એમાં કોઈ ધ્યાન નથી ધરવાનું, કોઈ મંત્ર નથી બોલવાનો, કોઈ જાપ નથી કરવાનો, બરાબર?
હા.
પણ માત્ર આપણી સુરતાને ત્યાં રાખવાની છે શ્વાસની ક્રિયા ઉપર, જે અંદર બહાર શ્વાસ થઈ રહ્યો છે ને ત્યાં, અને આંખોની ચર્મચક્ષુની આંખોની દ્રષ્ટિ નાસિકાના અગ્રભાગ ઉપર રાખવું, બરાબર?
હમ. બરોબર.
હવે આંખું અગ્રભાગ ઉપર આવી ગઈ એટલે બચી સુરતા.
સુરતા બચી એટલે સુરતાને શ્વાસની ઉપર ધ્યાન ધરવાનું, એ સુરતાને ત્યાં જોડવાની શ્વાસની ઉપર, કે જે શ્વાસની અંદર કયો શબ્દ ઉઠી રહ્યો. રોજ ધીરે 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 અભ્યાસ વધતો જશે, વધતો જશે, તેમ તેમ સંકલ્પ વિકલ્પ કરતું મન ધીરે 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 અટકી જશે, બરાબર?
હા,
શરૂઆતમાં ધ્યાનમાં બેસશો તો મન ભાગશે, બરાબર? અને મન સુરતાને ભટકાવશે. સુરતા ભટકતી હજારો જન્મથી ભટકતી આવે છે, જલ્દી સ્થિર થાય એવી નથી.
સાચી વાત.
રેઢિયાર ઢોરને એક ઠેકાણે બાંધી દે તો વરસ બે વરસ પછી એનો અભ્યાસ પડી જાય, ત્યાં આવીને રહી જાય, બેસી જાય, છૂટું રહી ગયું હોય તો એવી રીતે, બરાબર?
પછી આવું બાપુ થોડોક ટાઈમ પહેલા, લગભગ 6 મહિના પહેલા આ તમે જે કીધું ને એ રીતે બે હતો.
હા
પછી આપણે આજે દરિયામાં ઘોંઘાટ આવે ને, દરિયાનો અવાજ જે આવે ને, એવું તમને કહું મગજમાં આમ તમને કહું દીએ મજ્યું એવું રહે, અને રાતે આમ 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 રાતને દી આમ એવું આમ આમ ઘોંઘાટ થાય ને એવું જ સંભળાતું હતું તમને કહું.
હા, એટલે એ કોઈ વસ્તુને સાંભળવાની નહીં, માત્ર શ્વાસની અંદર શું શબ્દ ગાજી રહ્યો છે, અંદર જાય છે એમાં સોની ધ્વનિ થાય છે, બહાર જાય છે એમાં હમની ધ્વનિ થાય છે, બરાબર?
હા હા હા, બરોબર.
બાકીના અન્ય ઘણાય શબ્દો છે બીજા, જેમ કે વાદળા ગરજતા હોય એવો જે અવાજ આવે એ આપણી અંદર જે વાયુ હાલી રહ્યો છે વાયુનો અવાજ છે, વાદળા ગરજવા જેવો, બરાબર?
હમ, બરોબર.
પછી પટરી ઉપર જેમ ટ્રેન ચાલતી હોય અને અવાજ આવતો હોય છે ધક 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 ધક, એ આપણી નસ નાડીઓનો અવાજ છે.
હા હા
પછી ટક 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 એવો અવાજ આવે તો જે અનાજ આપણે ખાધું એ પાચન થતું હોય છે.
હા હા
આવી રીતના પાંચ તત્વના પાંચ નાદો જુદા જુદા છે, પણ જ્યાં સુધી સોહમ નાદ ન સંભળાય, સોહમ શબ્દ ન સંભળાય, ત્યાં સુધી અન્ય કોઈ શબ્દોને પકડવાના નહીં, બરાબર?
હા, બરોબર.
હવે આ જે હું સોહમ બોલી રહ્યો છું એ સોહમ નહીં, આ સોહમ તો લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે છે, પણ આંતરિક જે સોહમ ચાલી રહ્યો છે એ આપમેળે એને કોઈ જપવાનો નથી, માત્ર પ્રાણવાયુ ઉપર ધ્યાન ધરવાનું છે, બરાબર?
હમ, હા હા, બરોબર.
એટલે એ ધીરે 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 ધ્યાન ત્યાં સ્થિર થતું જશે. જેમ જેમ સુરતા ત્યાં સ્થિર થતી જશે તેમ તેમ સંકલ્પ વિકલ્પ બંધ થતા જશે, રોકાતા જશે, અને એવો સમય આવશે કે મન સંપૂર્ણપણે સ્થિર થઈ જશે, મતલબ સંકલ્પ વિકલ્પ બંધ થઈ જશે, એટલે સુરતા ક્લિયર થશે.
હમ હમ, બરોબર
એ મન સુરતાની અંદર ગયું એટલે પાછળ બુદ્ધિ પણ વહી ગઈ અને અહંકાર પણ વયો ગયો, કેવલ સુરતા બચી. હવે એ સુરતા જ્યારે નિર્મળ બની ગઈ, બધું એની અંદરથી નીકળી ગયું, ત્યારે એ સુરતા એ શબ્દ ઉપર સ્થિર થશે અને સોહમ શબ્દ ક્લિયર આંતરિક આપણને સાંભળવા મળશે. એ સોહમને આંતરિક જે સોહમ ચાલી રહ્યો છે શ્વાસની ક્રિયામાં, એને માત્ર સુરતા જ સાંભળી શકે, બરાબર?
બરોબર.
અને ત્યાં એની અંદર એ સુરતા સ્થિર થઈ જાય એટલે સ્વયં સુરતા સોહમ શબ્દ સ્વરૂપ બની જાય.
બરાબર?
હમ હમ.
હવે અહીં સોહમને પણ સુરતા કહેવામાં આવે છે ઘણા સંતોના મત પ્રમાણે, બરાબર?
હા
પણ સોહમ શબ્દને આત્મા પરમાત્માનું મિલન પણ કહેવાય છે, સોહમ શબ્દને ગુરુ શિષ્યનું મિલન પણ કહેવાય છે અને સોહમ શબ્દને આત્મા પણ કહેવાય છે. પણ જ્યારે આ સોહમ સ્વરૂપ બની જશું, પ્રાણવાયુની ક્રિયાની અંદર આપણે જોઈન્ટ થઈ જશું, ત્યારે એની અંદર પ્રાણ અને સોહમ શબ્દ અલગ અલગ છે. પ્રાણની ઉપર સોહમ શબ્દ છે, કારણ કે જો આપણે સોહમ શબ્દ દેહમાં હોય, પ્રાણ તો આપણા દેહમાં છે, પણ બહારનો વાયુ ને અંદરનો વાયુ એ બે એક ન થાય ત્યાં સુધી ન મેળ પડે. કારણ કે જો આપણે બહારનો વાયુ ન લઈએ તો પણ આપણું મૃત્યુ થાય, બરાબર?
હા, થાય થાય.
એટલે અંદરનો વાયુ અને બહારનો વાયુ બેનું મિલન સતત ચાલુ છે. એટલે બહારનો જે વાયુ છે એને સો શબ્દ, એને અહીં પરમાત્મા સમજો, અંદરનો જે વાયુ છે એને હમરૂપી આત્મા સમજો.
હમ.
એની અંદર જે શબ્દ ઉઠી રહ્યો છે આ અંદર બહાર બે જગ્યાએ છે, બરાબર?
હા, બરોબર.
હવે આવી જ રીતના આ સોહમ શબ્દ જે મૂળ શબ્દ એ સોહમ
શબ્દ. હા, એક.
નાભીએથી જ ઉઠી રહ્યો છે, બરાબર?
હમ હમ.
નાભીએથી જ ઉઠી રહ્યો છે. આમ તો એ થઈ મૂલાધાર ચક્રથી લઈ અને સાતે સાત ચક્રોને વીંધી એક કુંડલીની નાડી જેને કહેવામાં આવે છે, કુંડલીની શક્તિ, એને કુંડલીનીને ઘણા સૂક્ષ્મણા પણ કહી દે છે, પણ એક એવી એક શક્તિ પણ છે જે એ મૂલાધારથી ચક્રથી લઈ આગળથી સાતે સાત ચક્રો વીંધીને પાછળ મેરુદંડમાં થઈ અને ફરી મૂલાધારમાં આવીને ત્યાં કુંડલી મારીને નાગણીની જેમ પડી ગઈ છે.
હમ. હા હા હા. બરોબર.
એટલા માટે એને કુંડલીની શક્તિ કહેવામાં આવે છે, બરાબર?
અચ્છા.
હવે એ 108 ગાંઠો મારતી મારતી બ્રહ્મરંધ્રમાં ગઈ છે, બરાબર?
બરોબર.
બ્રહ્મરંધ્ર એ જ દસમો દ્વાર. એ દસમા દ્વારમાં એ નાગણીનું પૂંછડું છે અને એનું મુખ નીચે છે,
હમ હમ
બરાબર?
હમ હમ.
અને વાયુથી બનેલી છે એ,
બરોબર
એટલે એને કુંડલીની શક્તિ પણ ઘણા કહે છે. અને કુંડલીની શક્તિ જાગૃત થાય ત્યારે ઘણાનું એવું માનવું છે જ્ઞાન પ્રગટ થાય છે, બરાબર?
બરોબર બરોબર.
અને કુંડલીની શક્તિ જાગૃત થાય એટલે શરીર પણ નિરોગી બને છે અને ઘણી સીધી સાધનાઓ પણ મળતી હોય છે. પણ સીધી સાધનાઓમાં ફસાવાનું નથી, અટકવાનું નથી, બરાબર?
હા, એ નો.
એટલે આ એક એવી પદ્ધતિસરનું ધ્યાન છે, એવી એક સાધના છે, એમાં સાધક એ આગળ ચાલે, પણ એની પહેલાં તો સાચા સદગુરુ ફેસ ટુ ફેસ આમને સામને બેસીને આપણને ક્લિયર પદ્ધતિ યુક્તિ વિધિ બતાવે તો આ કરાય, બરાબર?
બરોબર. હમ.
બાકી કોઈ પણ યોગ સાધનામાં ઉતરવું એટલે યોગ માર્ગનો જે જાણકાર વ્યક્તિ હોય એની પાસેથી આ ધ્યાન યોગ જણાય.
જણાય, વાત છે.
આપમેળે ધ્યાન યોગમાં ન ચોંટી જવાય.
હમ હમ.
ઘણા ચોંટી જાય છે પણ ક્લિયર સાંભળીને પણ કરતા હોય છે, પણ એમાં ઘણા બધા સફળ પણ થતા હોય છે, પણ કરોડોમાં કોક જ એમાં સફળ થતા હોય છે.
ક્લિયર ન થાય.
પણ ગુરુ મળે ને ગુરુના બતાવ્યા રસ્તા પ્રમાણે ચાલે એટલે લગભગ માણસો એમાં સફળ થઈ જાય, બરાબર?
હા હા, એમાં ક્યારેક થોડું
પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે કમ્પ્લીટ બે નાડીઓ કમ્પ્લીટ થાય ત્યારે પ્રાણ અને અપાન બંને વાયુ એક સાથે થાય, ત્યારે સોહમમાંથી હંસો થઈને એ શ્વાસના માર્ગે એ સોહમ શબ્દ ઉપર ચડે છે.
બરોબર.
ઉપર ચડતો ચડતો ડાબી જમણી નાડીને સમાન કરી સુષુમ્નાનું દ્વાર ખુલે અને સુષુમ્નાનો માર્ગ પકડી અને ઉપર ચડે છે.
હમ હમ
સુષુમ્નાનો માર્ગ પકડો એટલે શ્વાસની ક્રિયા છૂટી ગઈ, કારણ કે નાભીએથી શ્વાસ આવી રહ્યો છે, ડાબી જમણી ખેંચીને ખેંચીને છોડે છે, ખેંચીને છોડે છે, એટલે ડાબી જમણી, ડાબી નાડી જમણી બાજુ થઈને નાભી આવી છે, જમણી નાડી ડાબી બાજુ થઈને નાભી આવી છે અને વચ્ચે સુષુમ્ના નાડી છે.
હમ
એટલે એ સોહમ શબ્દ શ્વાસથી અલગ થઈ જાય છે. શ્વાસથી અલગ થઈને ત્રિકુટીમાં પહોંચે એટલે ત્રિકુટીથી પણ ઉપર જાય છે અને સુષુમ્નાનો માર્ગ પકડી બંકનાળ ખોલી અને દસમા દ્વારને જ્યારે પ્રાપ્ત ખોલી નાખે છે ત્યારે દસમા દ્વારની અંદર આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી પછી એ જ સોહમરૂપી સુરતા બ્રહ્મ પ્લસ રંધ્ર, રંધ્ર એટલે હોલ, એક કાણું, એમાંથી બહાર નીકળે છે, જેને ઘણા 11મી ખિડકી પણ કહી દે છે.
હમ હમ
ત્યાંથી બહાર નીકળી અને પછી બહારના ઓમકાર શબ્દને પકડી લે છે.
હમ.
આને કહેવાય છે ઓમ સોહમ.
બરોબર.
ઓમકાર શબ્દને પકડે છે. અહીં ઓમને પરમાત્મા કીધો છે, સોહમને શિષ્ય કીધો છે, બરાબર?
બરોબર.
પછી ઓમકાર જે શબ્દ છે એ પછી અનંત પ્રકાશરૂપી પરમાત્માની અંદર સમાઈ જાય છે.
હમ. બરોબર.
જ્યારે સોહમ શબ્દ આત્મ સ્વરૂપ બની જાય, એટલા માટે આત્માનું નામ સોહમ છે, પરમાત્માના નામ ઓમકાર છે. આ ઓહમ સોહમને પણ ગુરુ શિષ્ય કહેવાય છે, ઓહમ સોહમને પણ આત્મા પરમાત્મા કહેવાય છે. અનંત પ્રકાશને અને આપણી અંદર જે પ્રકાશ છે એને પણ આત્મા પરમાત્મા કહેવાય છે. ઘણા બધા અલગ અલગ જેવા જેવું જેવી જે સાધુને અનુભવ થયો છે તે તે પ્રમાણે એનું એને વર્ણન કર્યું છે, બરાબર?
બરોબર.
પણ આ સરવાળે તો દેહથી વિદેહ જ છે. આત્મા દેહની અંદર પણ છે, વિદેહ પણ છે, પણ દેહની અંદર આત્મા છે અને આત્માની સુરતા જ્યાં સુધી વિષય વાસનામાં ફસાયેલી છે ત્યાં સુધી જીવભાવમાં છે.
હા હા
એટલે જીવભાવમાંથી પછી શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપ બને ને પછી દેહથી વિદેહ સદાશિવ રૂપી પરમાત્માને પકડે છે.
હા
સદાશિવને ઓમકાર પણ કહેવાય છે, આત્માને સોહમ પણ કહેવાય છે, શિવને આત્મા પણ કહેવાય છે.
હા.
સોહમ કહે છે, શિવોહમ કહે છે, તમે હમણાં બોલ્યા ઓમ નમઃ શિવાય કહે છે, બરાબર?
શિવમ. હા હા.
એટલે જે આ ઘણા બધા એના પર્યાયવાચી નામ છે, બરાબર? પણ હવે આ રીતે ધીરે ધીરે આપણે આગળ વધવું પડે છે, પણ આપણે રસ્તે ચાલીએ તો જ પહોંચીએ, બરાબર?
હમ હમ.
તમે સુરેન્દ્રનગર છો ને તમારે રાજકોટ જવું છે તો હાલવું પડે અથવા તો બસમાં બેસો કે અથવા પ્રાઇવેટ ગાડી ચલાવો તો જ પહોંચો ને.
બેસવું પડે. હા હા.
એમ અત્યારે કોઈને હાલવું નથી ને વાતુથી જાણી લેવું છે એમ ન મળે.
સાચી વાત છે બાપુ. હવે પછી.
અત્યારે લોકો એવા ગુરુ ગોતે છે અને ગુરુ એવા છે ફસાવે છે કે અમારે આ કાંઠેથી ઓલા કાંઠે તરીને જવું છે નદીમાં કે, બરાબર? તો ગુરુ તમે અમને તારી દો, એક હાથે અમને પકડી લ્યો ને એક હાથે તમે તરતા તરતા ઓલા કાંઠે મૂકી દો.
હા હા. અમને લઈ જાવ. હા,
હા, પણ ગુરુ તરતા શીખવાડે. હાથ તો આપણે હલાવવો પડે કે નહીં?
હાલવા પડે હો.
અત્યારે કોઈને હાથ નથી હલાવવાનો, સીધી તૈયાર પથારીમાં બેસી જવું.
હા હા હા.
અને ગુરુ એવા ઘણા બધા નીકળી પડ્યા તૈયાર પથારીમાં, હાલો અમે તમને બેહાડ દે, એટલે ઓલા ફસાઈ જાય
હા, એવું થાય.
મફતનું લેવા.
વાત થાય છે.
તો આ મફતમાં કાંઈ મળે એવું નથી, બરાબર?
મફતમાં ન મળે એવું કે ને મફતમાં નથી મળતા સંત કેરા.
સંતને સંતપણા નથી મળતા મફતમાં, એના મૂલ ચૂકવવા પડે.
મળતા મૂળ ચૂકવવા પડે. હા.
હા, એટલે એ કહેવાનો મુદ્દો એક જ છે કે જ્યાં સુધી આપણને સાચા દેહધારી સદગુરુ મળી ગયા અને ક્લિયર લાઈન બતાવી, તમે બોલ્યા ઓમ સોમ ઓમ સોમ પણ ઘણા શ્વાસની ક્રિયામાં જપે છે, બરાબર?
હા, જપે જપે.
અને શ્વાસની ક્રિયામાં અજપ્પામાં ચલાવે છે ઓમ સોમ. પણ મારી દ્રષ્ટિએ તો સોહમ શબ્દ બેસ્ટ છે અને સોહમ શબ્દ જ પ્રાકૃતિક રીતે હાલી રહ્યો છે.
હા.
સોહમ શબ્દ પ્રાકૃતિક રીતે હાલી રહ્યો છે અને પ્રાકૃતિકને ચલાવનારી સ્વયં આત્મા છે.
હમ.
એને શિવ શક્તિ પણ કહેવાય છે.
બરોબર.
શિવને આત્મા કહો, શક્તિને સુરતા કહો, અથવા શક્તિને પ્રકૃતિ કહો અને શિવને આત્મા કહો. આજ પુરુષ અને પ્રકૃતિ પણ છે. બોલો,
આત્મા અને જીવાત્મા અલગ એક.
આત્મા અને જીવાત્મા એ અલગ અલગ એટલા માટે કહેવાય છે કે આત્માની જે સુરતા છે એ વિષય વાસનાઓમાં મનોભાવમાં છે અને દેહ સાથે એનું બંધન થઈ ગયું છે ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે, બરાબર?
જીવાત્મા. હા, બરોબર.
જીવ એ જ સુરતા.
જીવ એક સુરતા, બરોબર.
હા, અને એ જીવ પછી ત્રણ ગુણોને ચલાવે છે અને ત્રણ ગુણમાં સ્વયં આ સુરતા ફસાણી છે, રજોગુણ, તમોગુણ અને સત્વગુણમાં, બરાબર?
તો
આ ત્રણ ગુણમાં ફસાયેલી સુરતાને જ જીવ કહેવામાં આવે છે.
હમ.
અને એ સુરતા છે આત્માની. હવે સુરતા ત્રણ ગુણમાંથી ઉપર ઉઠી અને આત્મ તરફ આગળ ઉપર ઉઠે તો એ જીવમાંથી શિવ થઈ જાય. તો જીવાત્મા અને આત્મામાં જાજુ અંતર નથી, પણ આત્માની સુરતાને જીવાત્મા કહેવાય છે.
બરોબર. હમ. હા.
એટલે જે જીવ ફસાયો છે સુરતામાં, ત્યાં શરીરમાં ફસાણો છે, દેહ સમજીને બેસી ગયો છે, વિષય વાસનામાં અટવાઈ ગયો, ત્યાં સુધી જીવ ભાવમાં છે.
હમ.
વિષય ભાવમાંથી નીકળી જાય અને આત્મ સ્વરૂપમાં આવી જાય એટલે આત્મા બની જાય.
બરોબર.
જીવાત્મામાં બહુ ફેર નથી, કારણ કે ઈશ્વર અહીં આત્માને ઈશ્વર કીધો છે, જીવને એનો અંશ કીધો છે, એટલે કીધું ઈશ્વર અંશ જીવ અવિનાશી.
બરોબર.
જીવ અવિનાશી જ છે અને ઈશ્વર રૂપી આત્માનો અંશ છે અને પરમેશ્વર છે એ પરમાત્મા છે.
હા.
ખ્યાલ આવ્યો?
હા બાપુ.
તો આ ઓડિયો મૂકું ને?
મેકો બાપુ, મેકો તમ તારે.
સારું, હા, તો સારું. જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની.
ધર્મિક જય.